રાજ્યમાં ફરી એકવાર ઉઠ્યો છે ભીલ પ્રદેશનો મુદ્દો, જે Dahod ના Limkheda ના સર્કલ પર એ લખાણ થઈ રહ્યું છે કે ભીલ પ્રદેશ, I Love ભીલપ્રદેશ. Birsa Munda ની પ્રતિમા આગળ આ ભીલ પ્રદેશનું લખાણ લખવામાં આવ્યું છે અને ચૈતર વસાવા બાદ ફરી એકવાર હવે ભીલ પ્રદેશની માંગ એ ઉઠી રહી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ ભીલ પ્રદેશની માંગ સામે આકરા પ્રહારો કર્યા છે.
આ બાજુ પેલા આપણા ચૈતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જ્ઞાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારી વાતનો તથ્ય છે ખરું? યુવાનો તમે સમજો, બધા પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું હું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Dahod થી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરીથી એકવાર ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. એ થોડા દિવસ પહેલા આદિવાસી દિવસના દિવસે જ્યારે એ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં એ Birsa Munda ની જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, એ જગ્યા ઉપરથી હવે ભીલ પ્રદેશની માંગ ઉઠી રહી છે. રાજ્યમાં ફરી એકવાર ઉઠ્યો છે ભીલ પ્રદેશનો મુદ્દો, જે Dahod ના Limkheda ના સર્કલ પર એ લખાણ થઈ રહ્યું છે કે ભીલ પ્રદેશ, I Love ભીલપ્રદેશ. Birsa Munda ની પ્રતિમા આગળ આ ભીલ પ્રદેશનું લખાણ લખવામાં આવ્યું છે. આ Birsa Munda ની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું ત્યારે એ Dahod ના સાંસદ Jasvantsinh Bhabhor અને Limkheda ના ધારાસભ્ય એવા Shailesh Bhabhor પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ભારે વિવાદ જોવા મળ્યો હતો અને ચૈતર વસાવા બાદ ફરી એકવાર હવે ભીલ પ્રદેશની માંગ એ ઉઠી રહી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ ભીલ પ્રદેશની માંગ સામે આકરા પ્રહારો કર્યા છે. તો એક તરફ ભારતીય જનતા પાર્ટીના મંત્રી એ ભીલ પ્રદેશની વાત સામે બાયો ચડાવી રહ્યા છે, ત્યારે શું સાંસદ Jasvantsinh Bhabhor એ ભીલ પ્રદેશની માંગને સમર્થન આપી રહ્યા છે એવી પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે. સર્કલ પર ભીલ પ્રદેશનું જે લખાણ લખવામાં આવ્યું છે તેને લઈને હવે ફરીથી આ ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા એ આ જ જે સર્કલ તમે જોઈ રહ્યા છો ત્યાં આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે એ Birsa Munda ની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, ત્યારે પણ વિરોધ જોવા મળ્યો હતો. એ આદિવાસીઓની તકતી હટાવી અને ત્યાંના સાંસદ એ Jasvantsinh Bhabhor અને Limkheda ના ધારાસભ્ય એવા શૈલેષ ભાભોરની પ્રતિમા લગાડવામાં આવી હતી. તેને લઈને પણ વિવાદ જોવા મળ્યો હતો. બાદમાં પોલીસે સમજાવટ કરી અને આ મામલો થાણે પાડ્યો હતો. ચૈતર વસાવા છે તે અનેક વખત એ ભીલ પ્રદેશની અલગ માંગ એ જાહેરના મંચના કાર્યક્રમ થકી કરી ચૂક્યા છે. તેઓ વિરોધ પ્રદર્શન પણ કરી ચૂક્યા છે. પણ હવે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ લિમખેડાના એ Birsa Munda ભવન જે સર્કલ છે, આ સર્કલમાં જે થોડા દિવસ પહેલા જ એ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, તેની નીચે હવે 'I Love ભીલપ્રદેશ એવું લખાણ અત્યારે લખવામાં આવ્યું છે. ત્યારથી લઈ હવે ભીલ પ્રદેશનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. ત્યારે એ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ મામલે આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે આદિવાસીઓને ગેરમાર્ગે અમુક લોકો ચડાવી રહ્યા છે. તો બીજી બાજુ ચૈતર વસાવાના નામ સાથે તેમણે કહ્યું કે ચૈતર વસાવા એ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, ભીલ પ્રદેશની માંગ જે કરી રહ્યા છે એ તદંતરે ખોટી છે તેવું કહેતા અનેક આકરા પ્રહારો કરતા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
લોકો આ ભીલ પ્રદેશ આપણા ઝંડા લઈને નીકળ્યા તો રસ્તામાં આવતો હતો ત્યારે અહીંયા મને મળ્યા. જે નરેટિવ ફેલાવવામાં આવે ભીલ પ્રદેશ, એટલે પેલો રાજકુમાર રોજ એમ કે અહીં ભીલ પ્રદેશ માંગીને અમે વાંસવાડા રાજ્ય મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનનું અલગ આટલા બધા ભેગા કરીને 800 કિલોમીટરનો એરિયાનું બતાવી કે આનું રાજધાની અમે બનાવીશું વાંસવાડા. પેલો ઢોઢિયાર મધ્યપ્રદેશમાં રેલી કાઢીને કહે કે અમે ભીલ પ્રદેશની સ્થાપના કરીને અહીંયા જાંબુઆમાં અમે રાજધાની બનાવવા માંગીએ. આ બાજુ પેલા આપણા છેતર વસાવાને એ પાછા અહીંયા આયોજન કરીને એમ કહે કે અહીંયા કેવડિયામાં રાજધાની બનાવીશું. એટલે તમે બધા ભેગા અલગતાવાદ, નક્સલવાદ, પેલા અલગતાવાદ ફેલાવનારા લોકો, જાતિવાદ ફેલાવનારા લોકો, આદિવાસી સમાજને ભ્રમિત કરનારા લોકો, તમારી વાતમાં તથ્ય છે ખરું? યુવાનો તમે સમજો, બધા પોતપોતાની રાજનીતિ ચમકાવવા માટે, પોતપોતાના રાજકારણમાં ટકી રહેવા માટેના પેતરા લોકો કરી
જે રીતના તમે કુબેર ડિંડોરને સાંભળ્યા કે ચૈતર વસાવાના નામ સાથે તેમને અનેક નેતાઓને આડે હાથ લીધા અને કહ્યું કે જે લોકો આ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે તે આદિવાસી સમાજના લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને બીજી બાજુ જે આ લીમખેડાનું સર્કલ છે તેમાં 'I Love એ ભીલપ્રદેશ લખવામાં આવ્યું છે. આ જે જગ્યા છે તે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ હજી 2-3 દિવસ પહેલા જ્યારે આદિવાસી દિવસ હતો ત્યારે એ દાહોદના સાંસદ Jasvantsinh Bhabhor અને લીમખેડાના ધારાસભ્ય Shailesh Bhabhor દ્વારા કરવામાં આવ્યું હતું. તેનો પણ વિવાદ જોવા મળ્યો હતો. એટલે કે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ હવે ભીલ પ્રદેશને સમર્થન આપી રહ્યા હોય તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક બાજુ ભીલ પ્રદેશની માંગ સામે બાયો ચડાવી રહ્યા છે, તો બીજી બાજુ જે પ્રતિમા છે તેનું અનાવરણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે તે પણ ક્યાંક ને ક્યાંક હવે ભીલ પ્રદેશની માંગના સમર્થનમાં હોય તેવું લાગી રહ્યું છે, તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. ચૈતર વસાવા એ અનેક વખત જાહેર કાર્યક્રમ હોય કે પછી આદિવાસી વિસ્તારના લોકોને એ ભીલ પ્રદેશની અલગ માંગ સાથે વિરોધ પ્રદર્શન કરતા અનેક વખત જોયા છે. તો સામે એ મધ્યપ્રદેશની બોર્ડરે આવેલા મધ્યપ્રદેશના ગામો અને ગુજરાતના આદિવાસી ગામોને એ ભીલ પ્રદેશ જાહેર કરી અને કેવડિયા છે તેમની તે રાજધાની જાહેર કરવાની પણ અનેક વખત ચર્ચાઓ થઈ ચૂકી છે. પણ આ માંગ એ સરકાર ક્યારેય સ્વીકારે નહીં તેવું પણ હવે આદિવાસી નેતાઓ પણ કહી રહ્યા છે. તો બીજી બાજુ હવે આ રાજ્યમાં એ ભીલ પ્રદેશની માંગનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. આ મુદ્દો એ સર્કલ પર લખાણ લખવાથી ફરીથી ઉઠ્યો છે. તેને લઈ ચૈતર વસાવા સહિત અનેક લોકો છે તે આદિવાસી સમાજને સાથે રાખી એક ભીલ પ્રદેશની માંગ એ જાહેરમાં અનેક વખત કરી ચૂક્યા છે. પણ હવે જ્યારે Limkheda ના સર્કલ ઉપર 'I Love એ ભીલ પ્રદેશનું જે લખાણ વાયરલ થયું છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ શરૂ થઈ છે કે શું ભારતીય જનતા પાર્ટીના આદિવાસી સમાજના નેતાઓ પણ હવે ભીલ પ્રદેશની માંગને સમર્થન કરી રહ્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ચૈતર વસાવા હાલ તો જેલમાં બંધ છે, પણ હવે આમ આદમી પાર્ટીના આદિવાસી સમાજના નેતાઓ અને સાથે જ કોંગ્રેસના નેતાઓ જે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે તેની સામે ભારતીય જનતા પાર્ટીના એ શિક્ષણ મંત્રી એવા કુબેર ડિંડોરે પણ આ વાતને વખોડી છે અને જાહેરમાં તેમને આ તમામ નેતાઓનો ઉધડો લીધો છે અને કહ્યું છે કે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું આ કાવતરું છે. આવા કોઈ પણ પ્રદેશની માંગને ક્યારે પણ સ્વીકારી ના શકાય. એક બાજુ એ મધ્યપ્રદેશના ગામડાઓ હોય અને ગુજરાતની જે આદિવાસી સમાજના ગામડાઓ છે તેમને એક કરી અને એમની જે રાજધાની છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કેવડિયાને બનાવવાની કેટલાય દિવસોથી આ માંગ ઉઠી રહી છે. પણ ચૈતર વસાવા જ્યારે જેલમાં બંધ છે ત્યારે પણ ફરીથી હવે આ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. તેને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.